ચેપ્ટર નંબર 13, આંકડાશાસ્ત્ર, સ્વાધ્યાય 13.1, એક્ઝામ્પલ નંબર 6. શું કીધું? નીચેના કોષ્ટકમાં એક વિસ્તારમાં 25 પરિવારનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે, તો મધ્યક શોધો. હવે આની અંદર વર્ગ અંતરાલ એફઆઈ, તો સૌપ્રથમ એફઆઈનો શું કરવાનું? સરવાળો. તો 4 ને 5 કેટલા થાય? તો કે 9. 9 ને 12 કેટલા થાય? તો કે 21. 21 ને 2 કેટલા થાય? તો કે 23. 23 ને 2 કેટલા થાય? 25. તો સિગ્મા એફઆઈ બરાબર કેટલા? તો કે 25. હવે શું શોધવાનું? તો કે હવે એક્સઆઈ. હવે એક્સઆઈ શોધવા સૌપ્રથમ શું કરવાનું? તો એક્સઆઈ શોધવા સૌપ્રથમ વર્ગ અંતરાલની અંદર 100 અને 150નો સરવાળો કરવાનો. તો 100 અને 150નો સરવાળો કરીએ તો 150 અને 100 કેટલા થઈ? તો કે 150 અને 100 250 થઈ. હવે 250નો કેટલા વડે ભાગાકાર કરવાનો? તો 2 વડે. તો 250નો આપણે 2 વડે ભાગાકાર કરીએ તો 250 ભાગ્યા 2, 2 એકા 2, 2માંથી 2 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 5, 2 દુ 4, 5માંથી 4 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 0, 2 પંચા 10, તો 10માંથી 10 જાય તો 0. તો આન્સર શું આવ્યો? 125. તો એક્સઆઈ બરાબર કેટલા આવે? 125. હવે 100 અને 150 વચ્ચેની વર્ગ લંબાઈ કેટલી? તો 100 અને 150 વચ્ચેની વર્ગ લંબાઈ 50. 100માં કેટલા ઉમેરીએ તો 150 થાય? તો 100માં 50 ઉમેરીએ તો 150 થાય. 150માં 50 ઉમેરીએ તો 200 થાય. 200માં 50 ઉમેરીએ તો 250 થાય. તો વર્ગ લંબાઈ એચ બરાબર કેટલી? 50. તો કે એચ બરાબર 50. તો હવે 125માં 50 ઉમેરીએ તો કેટલા થાય? 175. હવે 175માં 50 ઉમેરીએ તો કેટલા થાય? તો કે 225. હવે 225માં 50 ઉમેરીએ તો કેટલા થાય? 275. 275માં 50 ઉમેરીએ તો કેટલા થઈ? 325. હવે એક્સઆઈની અંદર ગમે તે એક સંખ્યાને એ ધાર લેવાનું. તો એક્સઆઈની અંદર જે સંખ્યા સેન્ટરમાં હોય એને એ ધારવાનું. તો સેન્ટરમાં કઈ સંખ્યા? તો કે સેન્ટરમાં 225. તો 225ને એ ધારવાનું. તો 225 બરાબર એ. હવે શું શોધવાનું? તો કે યુઆઈ. તો હવે 225ને એ ધાર્યા તો 225ની સામેની સંખ્યા કઈ આવશે યુઆઈની અંદર? 0. ઉપરની સંખ્યા શું આવશે? -1 -2. નીચેની સંખ્યા શું આવશે? તો કે +1 +2. ક્લિયર આટલું? હવે એફઆઈ અને યુઆઈનો શું કરવાનું? ગુણાકાર. તો એફઆઈ યુઆઈ, હવે એફઆઈ યુઆઈનો ગુણાકાર કરીએ તો 4 દુ કેટલા થઈ? તો કે 8. પણ કેવા 8? તો કે -8. 5 એકા 5. તો કેવા 5? -5. હવે 12નો ગુણાકાર 0 સાથે. હવે 12નો ગુણાકાર 0 સાથે કરીએ તો કેટલા આવે? 0. 2નો ગુણાકાર 1 સાથે તો 2 એકા 2. હવે 2નો ગુણાકાર 2 સાથે તો 2 દુ 4. હવે શું કરીશું? એફઆઈ યુઆઈની અંદર જે માઇનસવાળી સંખ્યા છે એનો સરવાળો અને પ્લસવાળી સંખ્યાનો સરવાળો. તો 8 ને 5 કેટલા થાય? તો કે 8 ને 5 માઇનસ 13. 4 ને 2 કેટલા થાય? તો કે 6. હવે 13માંથી 6 જાય તો કેટલા? 13માંથી 6 જાય તો માઇનસ 7. કેમ માઇનસ 7? તો કે માઇનસ 13 મોટા અને પ્લસ 6 નાના, એટલે માઇનસ 7. તો સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર કેટલા મળ્યા? તો કે માઇનસ 7. આટલું ક્લિયર? હવે કિંમતો મૂકી દઈએ. સિગ્મા એફઆઈ બરાબર કેટલા? તો કે સિગ્મા એફઆઈ બરાબર 25. સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર કેટલા? તો માઇનસ 7. તો સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર માઇનસ 7 અને એ બરાબર કેટલા? તો કે એ બરાબર 225. હવે મધ્યકનું સૂત્ર. તો મધ્યકનું સૂત્ર શું થાય? એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે બરાબરના બરાબર એ બરાબર કેટલા? તો કે એ બરાબર 225 વત્તાના વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર કેટલા? તો કે માઇનસ 7. સિગ્મા એફઆઈ બરાબર કેટલા? તો કે સિગ્મા એફઆઈ બરાબર 25 અને એચ બરાબર કેટલા? તો કે એચ બરાબર 25. આટલું ક્લિયર? હવે 50 ને આ 25, તો 25 દુ કેટલા થાય? તો કે 50. તો હવે 25 25 ગયા, તો બાકી શું રહી? બરાબરના બરાબર 225ના 225. આ પ્લસ અને આ માઇનસ, તો પ્લસ માઇનસ શું થાય? તો કે માઇનસ. તો આ માઇનસ અને આ 7 ગુણ્યા કેટલા બાકી રહી? તો કે 2. હવે 2નો ગુણાકાર 7 સાથે, તો બરાબરના બરાબર 225ના 225 માઇનસના માઇનસ 7 દુ કેટલા થાય? તો કે 7 દુ 14. હવે 225માંથી 14 જાય તો કેટલા? તો કે 225માંથી 14 જાય તો 211. તો એક્સ બાર બરાબર આપણને કેટલા મળ્યા? તો કે એક્સ બાર બરાબર આપણને મળ્યા 211. આ તમારો આન્સર.